આપણે પતંગ લેવા માટે આવી ગયા છે. જો કેટલી બધી પતંગનું બધું છે લેવાની છે યાર. જો આ કંઈક પતંગ લીધી, કેમ આટલી બધી પતંગો લીધી છે આપણે. કોકડું કેમ થાય છે પતંગ એની રીતે ઓટોમેટિકલી કોકડું એમ પતંગ છે આમ છે લઈ ગયા છે. એક તો કેટલી બસ કેટલી બધી. તો આ માસ્ક લીધું હતું અને એની માટે જો એક નંબર ટેસ્ટ. તો welcome back to કે અંદર તો આપણે ચાલુ કરી છે વિડીયો. કદાચ આપણે જવાનું છે બહાર, તો ક્યાં જવાનું તમને કહી દઉં. તો અત્યારે આપણે જવાનું જેતપુર. તો જેતપુર આપણે થોડી પતંગ લેવાનું છે અને થોડું ઘણું કામ છે, તો જેતપુર જાય છે તો ભેગા ભેગા પતંગ લઈ જાય. ને કાલે છે Makar Sankranti, એના પર મસ્તનો વ્લોગ આવવાનો છે. તેના માટે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓલ કરી દેજો. કદાચ કાલના વિડીયો તમારે જોવા હોય મસ્તના ક્લિયર વાળા, તેના માટે. તો અત્યારે આપણે અત્યારે આપણે જેતપુરની અંદર એન્ટર તો થઈ ગયા. જો આ રેલવે સ્ટેશન જેતપુરનું. તો આપણે જેતપુરની અંદર એન્ટર તો થઈ ગયા, આપણે રેલવે સ્ટેશન જોઈ લીધું. હવે ટ્રેન આવવાની છે ત્યાં તો જવાનું છે, આપણે બહાર જવાનું જેતપુર થોડુંક જ છે, પાંચ દસ મિનિટ છે. જેતપુર ગામની અંદર તો આવી ગયા છે. અત્યારે આપણે થોડું કામ છે, એ કામ પૂરું થાય પછી આપણે જવાનું પતંગ લેવા માટે ગયા છે જેતપુરની અંદર. હજી થોડું કામ કરી લે ને પછી આપણે આપણે અહીંયા પીછે જોવા આવ્યા હતા. જો આ રહ્યું પોસ્ટર. અત્યારે બીજું કઈ હાલે છે ક્યાંક જો તમે ખાલી ત્યાર પછી નકરી પતંગો ની કેટલું બધું છે. જો હજી પેલા પછી કામ કરવાનું છે, કામ પેલા કરી લઈ પછી આપણે પતંગ લેવા માટે જાય. હું એક દોઢ કલાક જે કામ હતું ત્યાં ત્યાં નતા ભાઈ, થાકી ગયા છે એક દોઢ કલાક. હવે જવું પતંગ લેવા માટે. નજીકની લેવાની તો જોઈ લે, નજીકની કઈ લેવાની, પછી આપણે જાય પતંગ લેવા માટે જવાનું છે. નીકળી જાય પતંગ લેવા માટે. આપણે પતંગ લેવા માટે આવી ગયા છે. જો કેટલી બધી પતંગનું બધું છે. આપણે જે લેવાની હતી એ લઈ લીધી છે. કેટલા બધા દોરા પણ છે. આપણે જે પતંગ લેવાની છે યાર, આટલી કંઈક પતંગ લીધી છે. બધી બીજી બધી પતંગો છે. જો આ કંઈક પતંગો લીધી, થોડી કમથી લીધી છે ને આ આપણું ને આ બધું પતંગ લીધી છે. માસ્ક ની બધું લઈ લીધું છે પેલા જ. તો આટલી પતંગ લઈને આપણે જઈએ ઘરે. આ માસ્ક બાસ્ક પણ છે અહીંયા.
Be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
કેમ આટલી બધી પતંગો લીધી છે આપણે. અહીં કેટલા બધા અમે છે, પણ આપણે લઈ લીધી છે પતંગ અહીંથી.
પતંગ Makar Sankranti માં ચીક્કી ન હોય એમ બને જ નહીં, બધી જગ્યાએ જગ્યાએ ચીક્કી ને પતંગ છે બધે. તો આટલી કઈક પતંગો લઈ લીધી છે આપણે. આ કેટલી બધી પતંગો છે, તમને ઘરે જઈને બધી હરખી મસ્તની પતંગો દેખાડતો તમને. તો આરે કેટલી બધી પતંગ લીધી છે. હવે આપણે ઘર બાજુ ડાયરેક્ટ નીકળીએ. ઘરે જઈને તમને ડાયરેક્ટ મળીને તમને વીડિયો ડાયરેક્ટ કન્ટિન્યુ કરું, પછી તમને પતંગ બધું દેખાડું. આપણે વીડિયો તો હું સાંજે ચાલુ કરું છું પાછો. હવે તમને બધી પતંગ દેખાડ દઉં. એમાંથી બે પતંગ તો મેં વાપરી છે. હવે તમને બધી પતંગો લઈ આવો, લઈ આવો નહીં, તમને એક એક કરતો દેખાડ દઉં. તો એક આવડી આ છે આપણી પાસે, આવડી આવડી છે આપણી પાસે. આ એક સાઈડમાં મેકી ના તો આપને એમને આપી હતી. આટલી બધી પતંગ લેવાના છે તો આટલી એક પતંગ દીધી એમાં કઈ થઈ નહીં જાય. એક આ આપી હતી, એક આપણે આ પંજો લીધો, જુઓ તમે. એક આ લીધો છે આપણે, ને એક આ લીધી છે, ને એક આ ચાંદો લીધો. તો ફાફડા તો આપણે બે જ લીધા, એટલે દસ ફાફડા લીધા છે. બાકી જો આ રહી આ ચાંદાવાળો ફાફડો છે ને એક આ લીધો છે પંજો. આમાં જો દો ચાર અચકા, આની અંદર યાર ચાર જ છે, આપણે પાંચ લીધી હતી. એટલે મેં જે પતંગ લીધી છે આમાંથી નથી લીધી, મેં બીજીમાંથી લીધી છે. તો આ થઈ ગઈ ને કેટલી પતંગ છે હું ગણી લઉં તમને કહું. આ જોઈ લઈ, આ ચાર છે યાર. હાલો આઠ, આ ચાર છે, બાર પતંગ થઈ ગઈ. આ કેટલી જોઈ લઈએ, બે ત્રણ ચાર પાંચ છ સાત. કદાચ એક તો આપણે ઉપર લઈ ગયા, આ સાત છે. પછી કેટલી બાર હતી, અઢાર, અઢાર ની આ પાંચ છે, એટલે ત્રેવીસ પતંગ. ના આ તો જોઈ લે પેલા, આ તો ભાઈ બરોબર છે ને, ત્રેવીસ એટલે ત્રી સમજી ગયો તો ત્રી પતંગ લીધી હતી ને. આ ત્રી પતંગ તો બહુ કહેવાય યાર આપણી યાર. અને દોરો તો આપણે પેલાથી લઈ જ લીધો છે યાર. થોડી વાર ઉપર જઈને ચગાવી. કોકડું કેમ થાય છે પતંગ એની રીતે ઓટોમેટિકલી કોકડું એમનો એમના મેં એમના એમના માલે છે અત્યારે. જો પતંગ છે આમ છે લઈ ગયા છે. એક તો કેટલી વહી ગઈ. આ જવાનની કેટલી પતંગ આપી કાયમ દા
એને ખેંચીને ઉપર લઉં.
એમ તો ચગાવ્યા. આ જવાનની કેટલી કાપી, મેં એટલી કાપી, એમને એટલી કાપી. દોરો આપણો છે, પતંગ આપણી જ છે. હું છે એમ દા એની જો આમે છે ને.
એક ચાર પાંચ ગઈ બી પાછી પતંગ જો હવે હેઠી વહી હેઠી છે ઈ છે ને આપણી ઓલી ડુક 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 થાય છે તમને ડુક ડુક. જો આ તમને દેખાય એરોમાં, એરો એરો જે દેખાતો ઈ જ આપણી પતંગ છે. ઉપર ઉપર ચાર પાંચ આપણે કાપી નાખી છે પતંગ. દેખાવાનું છે આપણે એકલા જ દેખાવા જોઈએ. આપણે કાના બાંધવા માટે પતંગ લઈ બસ કેટલી બધી. કદાચ કાલ Makar Sankranti છે તો અત્યારે હું કાના બાંધી રાખી દઈ જાઉં. ખંભે લેવું હતું ને એટલે બધું માસ્ક બાસ્ક બધું ગળામાં રાખી દીધું. ને આ એક માસ્ક લીધું તો તમને દેખાડ્યું જ નથી. આ માસ્ક લીધું હતું કદાચ મોકળું મોઢું કાળું ન થાય. આપણે રૂપાળા રહ્યા.
કંટ્રોલ.
તો આ માસ્ક લીધું હતું અને એની માથે જો એક નંબર ચશ્મા આ ઘટે. આ મૂછું બૂછું જો આમ રજવાડી જેવી છે, એક જ લાગી છે એક નંબરના. તો આપણે કદાચ કાના બાંધવાના કાલે છે ખીર. તો કાલનો મસ્ત ખીરનો વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક પણ કરી દેજો. અને તમને પણ મજા આવી ખીરના મસ્ત વ્લોગ જોવા માટે ને મને પણ બનાવવાની મજા આવે. ને બીજા વિડીયો છે પછી આપણે કન્ટિન્યુ રાખશું. પછી કદાચ પતંગ જો તમને પેલા અહીંયા ઉપર બધી જોઈ લીધી તમે કેટલી બધી પતંગો આપણે આટલી બધી પતંગો લઈએ બધા. હવે આના બાંધશું આપણે કાના કાના બાંધી કદાચ કાલે કાના બાંધવા ન પડે તો હર્ષિલ જતા આપણે તે કાના બાંધી લે. હર્ષિલ બાપુ શું છે તે વિડીયો લાઈક કરવાનું કઈ કહી દે,
લાઈક કરો, શેર કરો.
ને સબસ્ક્રાઇબ કરી નાખજો. હર્ષિલ બાપુ મેં કીધું છે તો કરવું જ જોઈએ તમારે. ને આપણો દોરો તો જે હતો એની છે ચાઇના ને એક ને એક આજે એક ચાઇના છે એ આપણી નથી, નજીમની છે આ રહી ઈ ચાઇના છે.
બીજી લાઈન આવી ગઈ છે.
પપ્પુનું બપુનું ફૂલ તૈયારી છે. કાલે સ્પીકર બીકર ને બધું લઈ આવવાનું છે. પપ્પુનું વગાડ દે છે, વગાડ નાખ્યું છે ને આપણે કાના બાંધવા બે ને તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
જો પતંગ ને મેં બે બાંધી છે, હર્ષિલે બે બાંધી, થોડી ઘણી પતંગ બાંધી પછી તો હાંજે બાંધશું. પછી તો યાર અંધારું થઈ ગયું છે ને એટલે હેઠે જઈને જો પક્ષી જો કેવા જાય છે આમ. ને બધાને મારી તરફથી Happy Makar Sankranti. Harshil
Happy Makar Sankranti.
કદાચ જ્યારે વિડીયો આવશે ત્યારે Makar Sankranti જઈશે. બાકી તમને બધાને મારી તરફથી ને મારા ફેમિલીની તરફથી તમને Happy Makar Sankranti. ને પક્ષીઓનું ધ્યાન રાખજો ભાઈ ચગાવવામાં, કોઈને પક્ષી બક્ષી જો અત્યારે કેટલા ઉડે. બાકી કાલે સાંજે ન ચગાવતા આવા ટાણા કોને, કાલે સવારમાં વહેલા ન ચગાવ. એટલે આ લોકોને ચણ લેવા માટે જાય. જો અત્યારે હાન પડી ગઈ ને અત્યારે જાય છે ગમે એની જગ્યા જ્યાં જાતી હશે એની જગ્યા એ લોકો અહીંયા જાય છે ને કાલે આવા ટાણા પતંગ ચગાવતા નહીં. હું તો તમને સલાહ દઉં છું, બાકી તમારે કરવું હોય તો કહેજો ને કાંઈ નહીં ભાઈ, બરાબર નરસિંહ?
તમારી મરજી ભાઈ, પછી તો આપણે ગીત બીત નાલે જ છે. આજે થોડીક પતંગ લઈ, આ નજીમની છે, આ મારી છે ને એ હજી થોડી તૈયારી કરવાની છે. મારે પહેલાં આ વીડિયો એડિટ કરવાનો છે, સ્પીકર લેવા જવાનું, કદાચ તો સ્પીકર લેવા જવાનું જ છે, બધું સેટઅપ કરવાનું. અને હવે આ વીડિયો એડિટ કરી દો, ખાલી મારે એડિટ કરવો છે. આજનો વીડિયો કેમ વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, અને મળશું બીજા વિડીયોની અંદર. તબ તક બાય.